સુરતમાં શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં લાગેલ આગ 3 દિવસ બાદ કાબૂમાં આવી હતી. 3 દિવસ સુધી સતત ફાયર વિભાગ અને પોલીસ કાફલાએ આગ પર કાબુ મેળવવા સતત પ્રયાસો કર્યા હતા. 48 કલાકની ભારે જહેમત બાદ ફાયર વિભાગને આગ પર કાબુ મેળવવામાં સફળતા મળી હતી. આગ કાબૂમાં આવ્યા બાદ અલગ અલગ ટીમો દ્વારા માર્કેટની સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી હતી અને સાંજે પોલીસના ઉચ્ચ અધિકારીઓની આગેવાની હેઠળ પોલીસ જવાનો અને ફાયર જવાનો સાથે પાંચ પાંચ વેપારીઓને માર્કેટમાં પ્રવેશ આપી તેઓનો કિંમતી સામાન લેવાની મંજૂરી આપવામાં આવી હતી, જેમાં વેપારીઓની સલામતીનું ધ્યાન રાખી પોલીસ અને ફાયર વિભાગના જવાનોને વેપારી સાથે માર્કેટમાં જઈ તેઓનો કિંમતી સામાન અપાવ્યો હતો. માર્કેટમાં લાગેલ આગમાં વેપારીઓને ભારે નુકસાન તો થયું છે, પરંતુ 4 દિવસ બાદ પોતાની જીવાદોરી સમાન દુકાનમાં પ્રવેશ મળતા જ વેપારીઓના મોઢા પર થોડી ખુશી છલકાઈ હતી. તો આ દરમિયાન વેપારીઓની હિંમત આપવા જૈન સમાજના સાધુ મહારાજ પણ આવી પહોંચ્યા હતા અને વેપારીઓને આ કપરા સમયમાં એકબીજાને સહાય કરવાની અપીલ કરી હતી.
જી સર, આજે વેપારીઓને અંદર મોકલવામાં આવશે, શું છે આખી?
શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં આગને કાબુમાં લીધા બાદ એને કુલ કરવામાં આવ્યું છે આખું પરિસ્થિતિ, અને ત્યારબાદ થોડીક અવર જવર માટે જે શક્યતા ઊભી થઈ હતી એને ધ્યાનમાં લઈ અને વેપારીઓની જે રજૂઆત છે કે એમની જે બેસિક ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ જેમ કે કેશ, એમના લેપટોપ, કમ્પ્યુટર અથવા અન્ય કોઈ ઇલેક્ટ્રોનિક સાધનો અથવા બીજી કોઈ રજિસ્ટર કે લેજર કે એવી બધી વસ્તુઓ હોય કે ચેકબુક હોય, આવી બધી વસ્તુઓ લઈ જવા માટે એ લોકોએ વારંવાર રજૂઆત કરી હતી, જેને ધ્યાને લઈ પૂરતી સેફટી રાખીને એ લોકોને લઈ જવામાં આવી રહ્યા છે. પાંચ પાંચ વેપારીઓનું ગ્રુપ બનાવી, એનું લિસ્ટ બનાવી અને એમની સાથે પાંચ અમારા પોલીસના જવાનો બધા હેલ્મેટ સાથે જાય છે અંદર, અને આ બધાનું આ સુપરવિઝન ફાયરના બે બે ઓફિસરો કરે છે. એ લોકો પણ સાથે ટીમ તરીકે જાય છે અને એ લોકોના માર્ગદર્શન હેઠળ અંદર જઈ અને જે બેસિક વસ્તુઓ છે એ ઝડપથી બહાર લઈ આવે એ પ્રકારનું આયોજન છે. વેપારીઓને અત્યારે આશ્વાસન આપવામાં આવ્યું છે કે પહેલાં તમે તમારી પ્રાઇમરી જે ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ છે એ લઈ લ્યો, પછી જ્યારે સમય મળશે અને સેફટી જણાશે તો બાકીનું જે એમનો માલ છે એના માટે કંઈક વિચારી શકાશે, પરંતુ અત્યારે પ્રાઇમરી ધોરણે ફક્ત એમની ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ લઈ જાય. વેપારીઓને અમે લિસ્ટ બનાવવાનું પણ કહી દીધું છે અને અંદર શૂઝ પહેરીને હેલ્મેટ સાથે જાય એ કમ્પલસરી અમે રાખેલું છે.
આજે વેપારીઓને બેઝમેન્ટ ફ્લોર સુધી જ લઈ જવામાં આવશે કે ઉપરના પણ છે?
જે અમને સેફટી માટે જે માળ અમને યોગ્ય જણાશે સેફટીની દ્રષ્ટિએ ત્યાં સુધી જ એમને લઈ જવામાં આવશે. પછી કોઈને પણ કોઈ પણ જાતનું જોખમ રહે એ પ્રકારની કોઈ પણ કાર્યવાહી કરવામાં આવશે નહીં.
आपका नाम क्या था, कौन सा दुकान था और
हर्ष फैब्रिक्स, 504 नंबर।
क्या कुछ सामान मिला उसमें, क्या दिखा वो?
सामान मिला, सामान में डॉक्यूमेंट लेके आए और दुकान में थोड़ा पानी है।
और क्या सामान सब सुरक्षित है, कैसा है?
सुरक्षित है सामान सब।
क्या नाम था दुकान का?
हर्ष फैब्रिक्स।
क्या लगा आपको 3 दिन में?
क्या लगा?
3 दिन आप दुकान से बाहर रहे, क्या लगा?
बहुत टेंशन तो था ही ना, क्या हुआ, क्या काम।
सामान मिला तो भी कैसा लग रहा है?
बढ़िया लगा, बढ़िया।
आपका नाम क्या है? दुकान का क्या नाम है? और दुकान का क्या नाम है?
मेरा नाम थानाराम है। 504 हरस नाम है, हरस हरस नाम है, हरस नाम है, 504 5।
क्या हुआ था दुकान में? क्या 3 दिन के बाद आप गए, कैसा लगा?
और इसमें थोड़ा गंदा सा हो गया पूरा, बाकी कुछ नहीं हुआ। खाली पानी बहुत, थोड़ा बहुत पानी भी आया इसमें, पानी भी आया, बाकी कुछ नहीं हुआ है।
सामान कितना नुकसान है?
अभी साड़ी वगैरह बहुत सारा पड़ा है अंदर, साड़ी भी बहुत सारा पड़ा है।
पानी है दुकान में?
पानी है दुकान के अंदर, थोड़ा कीचड़ कीचड़ ज्यादा हो गया, बाकी कुछ नहीं हुआ है।
अंदर से क्या लेके आए आप?
बस कंप्यूटर लेके आए, बाकी कुछ नहीं लिया, चोपड़ा फोपड़ा लेके आए, बाकी कुछ नहीं लिया इसमें।
नुकसान कितना है?
नुकसान तो बहुत हो गया।
साड़ी वाड़ी का नुकसान कितना होगा अंदाजे?
हाँ, साड़ी वगैरह है ना। साड़ी तो बहुत है, मैं क्या बोलूं।